જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નગરપાલિકા ચૂંટણી સંગ્રામમાં ઉમેદવારી ફોર્મ ચકાસણી દિવસે સર્જાયેલ હાઈ વોલ્ટેજ ડ્રામાની. કયા પક્ષના ઉમેદવારોના ઉમેદવારી પત્ર રદ કરવા કોણે અને કેવા વાંધા ઉઠાવ્યા અને અંતે તેનો શું નિર્ણય આવ્યો, કોનું ઉમેદવારી પત્ર રદ થયું, Aapના જિલ્લા પ્રમુખે ભાજપ સામે કેવા આરોપ લગાવ્યા, ચકાસણી બાદ હવે કઈ પાર્ટીના કેટલા ઉમેદવારો રેસમાં રહ્યા, આ તમામ બાબતોથી આપને અવગત કરીશું. પણ જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ Teer Samacharને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લ્યો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો છોટાઉદેપુર જિલ્લાની એકમાત્ર નગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે. 16મીએ મતદાન થવાનું છે, ત્યારે હવે આ વખતે સત્તાનું સુકાન મેળવવા ભાજપ, કોંગ્રેસ, બહુજન સમાજ પાર્ટી સિવાય આમ આદમી પાર્ટી, ગુજરાત સર્વ સમાજ પાર્ટી, સમાજવાદી પાર્ટી અને નવીન ભારત નિર્માણ મંચ જેવી રાજકીય પાર્ટીઓ પણ પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. જોકે કુલ તમામ 28 બેઠકો ઉપર પોતાના ઉમેદવારો મેદાનમાં ઉતારવા કોઈ પણ પક્ષ સફળ નથી રહ્યો. બીજી ભાષામાં કહીએ તો દિગ્ગજ રાજકીય પાર્ટીઓને ઉમેદવારો નથી મળ્યા અથવા પોતાના ઉમેદવાર જીતી નહીં શકે તેનો અંદાજ પહેલેથી જ આવી ગયો હોઈ શકે. તો હવે મુદ્દા ઉપર આવીએ તો કુલ 28 બેઠક માટે કુલ 142 ઉમેદવારી પત્રો ભરાયા બાદ સોમવારે એટલે કે ત્રીજી તારીખે ફોર્મ ચકાસણી થઈ હતી. દરમિયાન શરૂઆતમાં જ આમ આદમી પાર્ટી માટે ભૂકંપ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ભાજપ દ્વારા લીગલ વકીલો થકી આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારોના ફોર્મમાં રાષ્ટ્રીય પાર્ટી સંબંધિત સ્પષ્ટતા મુદ્દે ક્ષતિ હોવાથી આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારોના ઉમેદવારી પત્રો રદ કરવામાં આવે તેવો લેખિત વાંધો રજૂ કરવામાં આવતા ચૂંટણી અધિકારી દ્વારા ફિક્સ ફોર હિયરિંગ માટે 4 વાગ્યાનો સમય જાહેર કરતા આમ આદમી પાર્ટીમાં સોંપો પડી ગયો હતો. જોકે બંને પક્ષે સુનાવણી બાદ ચૂંટણી અધિકારી વિમલ બારોટ દ્વારા આમ આદમી પાર્ટીના તમામ ઉમેદવારોના ઉમેદવારી પત્રોને ગ્રાહ્ય રાખ્યા હતા. ત્યારે આ મુદ્દે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ મીડિયા સમક્ષ ભાજપ સામે આક્રોશ ઠાલવતા શું કહ્યું, આવો સાંભળીએ.
પ્રોસેસ એ છે કે અમે એક સરસ અને આજે જે ડેમોક્રેસી છે, જે લોકોનું ઈચ્છાઓ છે, અમે એક સરસ ચોખ્ખી રાજનીતિ રમવા માંગીએ છીએ. પણ આ જે ભાજપ સરકાર છે, એટલી લબડી સરકાર, એમની મન બુદ્ધિ કહેવાય. હવે આજે જે આ લોકોએ ખોટો આક્ષેપો અને એમને મને નહીં લાગતું એમની ભણતર એટલા સ્ટેન્ડર્ડવાળા છે. એટલે આ જે ભાજપ સરકાર છે, જોઈ લો કે આ સારા લોકોને આગળ નથી આવવા માંગતી. અગર આ હમણાં સારા કામોમાં વાંધો કરે છે તો આગળ લોકોની સેવા શું કરવાની છે? તો આ નગરપાલિકામાં જે 20 સીટો આ ભાજપ સરકાર ઉતારી છે ને, એને અમે પાડી દઈશું. અને આ અમે દાવો કરીએ છીએ, છોટાઉદેપુર નગરપાલિકા ભાજપની સીટને નાક ચના ચબાઈ દઈશું અમે.
કેટલા ઉમેદવારો સામે વાંધો લીધો હતો અને શું વાંધો હતો?
અમારા તમામ ઉમેદવારો સામે વાંધો લીધેલો અમારા મેન્ડેટ પર. મેન્ડેટ એમને તો વાંચતા પણ નહીં આવડતું. અભણો ભરેલા છે એમની સરકારમાં, એમના વકીલો અભણ, એમની સરકાર અભણ, એમના ઉમેદવારો અભણ. અને આજે જે પરિણામ આવ્યું છે, એમનું વાંધો રદ કરવામાં આવ્યું, તો આ એક લોકશાહી અને એક લોકતંત્રની વિજય છે.
આમ આદમી પાર્ટીના ઉમેદવારો સામે લેવાયેલ વાંધાનો કોકડો તો ઉકેલાઈ ગયો, પણ ભાજપ દ્વારા વોર્ડ નંબર 4ના બહુજન સમાજ પાર્ટીના સામાન્ય સ્ત્રી બેઠકના ઉમેદવાર રોઝી અશફાક અહેમદ મકરાણી અને અનુસૂચિત આદિજાતિ સ્ત્રી બેઠકના ઉમેદવાર સુષ્માબેન વેલજીભાઈ રાઠવા સામે ત્રણ સંતાનો હોવાના આરોપ સાથે તેમના ઉમેદવારી પત્રો રદ કરવા માટે વાંધો લેવામાં આવ્યો હતો. બંને ઉમેદવારના પતિના તેમની સાથેના બીજા લગ્ન હોવાને લઈ કોકડું ગૂંચવાયું હતું. બીજી તરફ સ્થિતિને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. લોકોમાં ચર્ચાનો દોર શરૂ થઈ ગયો હતો. ભાજપ સરકાર દ્વારા અધિકારીઓ ઉપર દબાણ કરી ઉમેદવારી પત્ર રદ કરાવવાની કોશિશ થઈ રહી હોવાની પણ લોકોએ અટકળો લગાવી દીધી હતી. જોકે બંને ઉમેદવાર દ્વારા પોતાની કુખે જન્મેલા બાળકો બે કરતાં વધુ ન હોવાથી આખરે 7:30 વાગે, સાંજે 7:30 વાગે ચૂંટણી અધિકારી દ્વારા વોર્ડ નંબર 4ના બહુજન સમાજ પાર્ટીના આ બંને ઉમેદવારોના ઉમેદવારી પત્ર ગ્રાહ્ય રાખતા બહુજન સમાજ પાર્ટી બેડામાં ખુશીનો માહોલ છવાયો હતો. મહિલા ઉમેદવાર રોઝી મકરાણીના પતિ અશફાક મકરાણીએ નિષ્પક્ષ ચુકાદા બદલ ચૂંટણી અધિકારીનો આભાર વ્યક્ત કરતા લોકશાહીની જીત થઈ હોવાનું જણાવી ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવ્યું હતું કે
16 તારીખના મતદાન પહેલાં જ ભાજપ હાર ભાડી ગઈ છે. એના માટે અમારી ઉપર ગેરવ્યાજબી વાંધા લઈ અને અમને અમારા ઉમેદવારનું મનોબળ તોડવા માટેની જે આજે પૂરી પ્રક્રિયા થઈ છે, એ અમે લોકશાહીનું જે આજે સાહેબ દ્વારા લોકશાહી બચાવવા માટેનો જે નિર્ણય કરવામાં આવ્યો છે એને અમે વધાવીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને તેમજ એમના ઉમેદવારોને અમે આ ચેતવણી આપીએ છીએ કે તમે મેદાનમાં આવી જાઓ અને ફ્રી ફેર ઇલેક્શન લડો. આ રીતના વાંધા કરે તમે જીતવાના નથી. તમે અગર ઇલેક્શન તમારે જીતવું જ હોય તો તમે પ્રજાના વિકાસલક્ષી કામો કર્યા હોય તો તમે આ બધા વાંધાની જરૂર કેમ તમને પડે છે? તમે લોકોના કામ કર્યા હોય તો તમને આ વાંધા આપવાની શું જરૂર પડે છે? આજે જે લોકશાહી બચાવવા માટે જે સાહેબ દ્વારા, આપના ચૂંટણી અધિકારી દ્વારા જે રીતના અમારા એમના વાંધા જે હતા, જે બિલકુલ ગેરવ્યાજબી હતા, જેમાં કોઈ એમાં તથ્ય જ નથી, જે બિલકુલ ગેરવ્યાજબી વાંધા હતા, એને આજે સાહેબે વખોડી કાઢવામાં આવ્યા છે અને અમારી લોકશાહીની જીત થઈ છે, એને અમે વધાવીએ છીએ. અમારા વોર્ડ નંબરના સાથી જ ઉમેદવારો જેના ઉપર છેલ્લા 8 દિવસથી ધાક ધમકી, પ્રલોભનો આપવામાં આવી રહ્યા છે, પણ અમારા ઉમેદવારો અમારા સાથે અડગ છે. 2-3 દિવસથી પોલીસનો પણ દુરુપયોગ થઈ રહ્યો છે. અમારા ઉમેદવારો ઉપર ધાક ધમકી, બોલાવી બોલાવીને ફોર્મ ખેંચવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. તો આ ભાજપના મેં સત્તાધીશોને કહેવા માગું છું કે ફ્રી ફેર ઇલેક્શન લડે અને જો કામ કર્યું છે પ્રજાનું તો કેમ આ રીતે આ વાંધા કરી પોલીસના આગળ કરીને અમારા ઉમેદવારનો દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે?
તો ઉમેદવારી પત્ર ચકાસણી અંતે હવે કુલ 104 ઉમેદવારો મેદાનમાં છે. જો કે હજુ ઉમેદવારી પત્ર પરત ખેંચવાની પ્રક્રિયા આજે છે. તે પૂર્ણ થયા બાદ મેદાનમાં ઉતરેલા લડવૈયાઓનો ચોક્કસ આંકડો સામે આવશે. નગરપાલિકા ચૂંટણી સહિત અલગ અંદાજ સાથે તમામ અપડેટ સમાચારો જોવા માટે જોતા રહો Teer Samachar. ધન્યવાદ.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.